Ahmedabad માં આવેલ હઠીસિંહ સેન્ટર ખાતે અજંટાની ગુફા ચિત્રોનું પ્રદર્શન. અજંટા અને ઇલોરાની ગુફામાં જે આર્ટ છુપાયેલું છે તેનો અનુભવ કરાવવાનો અનોખો પ્રયાસ હઠીસિંહ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યો. આર્ટ લવર્સોને અંધકારના સમયમાં ઓછા પ્રકાશમાં ગુફાના ચિત્રો જોવા અને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટના નાના અનુભવ હઠીસિંહ આર્ટ ગેલેરી ખાતે જોવા મળ્યો. Ahmedabad સર્કલ ઓફ આર્ટ્સના ઉપક્રમે ગુફા ચિત્રો માટે આર્ટ એક્ઝિબિશન શરૂ થયું, જેમાં પચાસ આર્ટિસ્ટોના પંચોતેર કરતાં વધારે પેઇન્ટિંગ શિલ્પ જોવા મળ્યા. આર્ટિસ્ટ અને સર્કલ ઓફ the આર્ટના અજય ચૌહાણ, રાજેશ બારિયા, પ્રીતિ કનેરિયા, જયેશ ત્રિવેદી, ભાવના રાજપૂત, શ્રુતિ પરમાર સહિતના આર્ટિસ્ટના પેઇન્ટિંગ અહીં જોવા મળ્યા. વિવિધ ગુફાઓના ભીંત ચિત્રોનું શિલ્પ અને સ્થાપત્ય મૂળ સ્વરૂપને અહીંની ગેલેરીમાં દર્શાવવાનો પ્રયાસ પચાસ જેટલા આર્ટિસ્ટોએ કર્યો છે. આ એક્ઝિબિશન આઠ જૂન સુધી જોઈ શકાય છે.
આજે આપ એ જોઈ રહ્યા છો અજંતા ઇલોરાના ગુફા ચિત્રો, એ ટાઇટલ હેઠળ અમે ગ્રુપ શો કર્યો છે, જે આજે છ જૂનથી શરૂ થશે ત્રણ દિવસ માટે. અને એમાં નવીનતા એ છે કે અજંતા ઇલોરા ઉપર જ, એ સબ્જેક્ટ ઉપર જ બધાએ પેઇન્ટિંગ કર્યા છે. મિક્સ મીડિયા છે, કોઈ એક્રેલિકમાં છે, કોઈ ફોટોગ્રાફી છે, અને ઘણી બધી અવનવી ડિઝાઇનમાં પોતાની રીતે આર્ટ રજૂ કર્યું છે. અને બીજી નવીનતા એ છે કે જ્યારે એક્ઝિબિશન જોવા જાય છે ત્યારે એ પોતાના હાથમાં દીવો લે, લાઇટ બંધ હશે અને પોતે જેને ગુફામાં જઈ રહ્યા છે કે એક અલગ જ ઇફેક્ટ, પોતાની એક ફિલિંગ આવે, એના માટે એક આ રીતનું અમે એક સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં મહાનુભાવના હાથે અમે સરસ એક્ઝિબિટ ઇનોગ્રેશન થશે. સર્કલ ઓફ આર્ટ હંમેશા પાંચ સાત વર્ષથી એક નવીનતા લાવે છે અને એમાં અપંગ માનવ મંડળના બાળકો હતા, જે બીજા ફિઝિકલી હેન્ડીકેપ એવાના શો કરી ચૂક્યા છે, ચેરિટી શો કરે છે, પીછવાઈના કરી ચૂક્યા છે, રાજસ્થાન સાઈડના જે શૈલી છે બધા અલગ અલગ એના પણ અમે શો કર્યા છે. એટલે સર્કલ ઓફ આર્ટ આયોજિત અમે અવનવા પ્રયોગો બધા કરતા રહેતા હોય છે અને નવા આર્ટિસ્ટને welcome કરીએ છીએ. એમાં જૂના પણ હોય છે, નામાંકિત કલાકારો પણ સામેલ છે, અવનવા બધા પ્રયોગો પણ એમાં પોતાની રીતે છૂટ આપવામાં આવે છે. પોતાની ફિલિંગ રજૂ કરે, પોતે પોતાનું આર્ટ જે ગમતું હોય એ એમાં કરી શકે.
આ સંસ્થા અગાઉ ભારતીય ફોકસ આર્ટ્સ, રાજસ્થાનની લોકશૈલી પીછવાઈ જેવા વિષય સાથે પ્રદર્શન કરી ચૂકી છે. આ વર્ષે તેઓએ મહારાષ્ટ્રમાં આવેલા હેરિટેજ ગુફા ઓફ અજંતા ઇલોરાના ભીંત ચિત્રો અને શિલ્પ અને સ્થાપત્યોને તેના મૂળ સ્વરૂપને અલગ રીતે ચિત્રો દ્વારા Ahmedabad ના હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ ગેલેરી ખાતે પ્રદર્શિત કરવાનું આયોજન કર્યું હતું, જેના ભાગરૂપે છ થી આઠ જૂન દરમિયાન ગુફા ચિત્રો અજંતા ઇલોરાના શીર્ષક હેઠળ આ ચિત્રો રજૂ કરવામાં આવ્યા છે અને તેને જોવા માટેની પણ એક અલગ વ્યવસ્થા રજૂ કરાઈ છે કે જે તમને ગુફાની અંદરના ચિત્રોનો અનુભવ કરાવે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.